સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકામાં બનેલો એક માર્ગ અકસ્માતનો બનાવ હવે હત્યાના કેસમાં સામે આવ્યો છે. 15 જાન્યુઆરીના રોજ વહેલી સવારમાં નવાગામની ચુલી રોડ પર દોડ માટે નીકળેલા 29 વર્ષીય યુવરાજસિંહ ઝાલાને અજાણ્યા વાહન ચાલકે અડફેટે લઈને મોતને ઘાટ ઉતારી નાસી ગયો હતો. શરૂઆતમાં કેસ અનડિટેક્ટેડ અકસ્માત તરીકે નોંધાયો, પરંતુ ધ્રાંગધ્રા તાલુકા પોલીસે સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ તપાસના આધારે આ બનાવ પાછળની સત્યતા બહાર લાવી. પોલીસ તપાસમાં ખુલ્યું કે મરણ જનાર યુવકની હત્યા તેના સગા ભાણેજ દિવ્યરાજસિંહ જાડેજાના તેના મિત્ર મયુર દુધરેજિયાએ મનદુખ રાખીને વેરભાવના કારણે પૂર્વ નિયોજિત કરી હતી. આરોપીઓએ બોલેરો કારની પ્લેટ ઢાંકી યુવરાજસિંહ પર બે વખત ગાડી ચડાવી ઘટના સ્થળે મોત નિપજાવ્યું હતું. ધ્રાંગધ્રા ડીવાયએસપી જેડી પુરોહિત અને તાલુકા પીઆઈ એનડી ચુડાસમા અને ખાસ ટીમ દ્વારા સઘન તપાસ બાદ પોલીસે બંને આરોપીને ગણતરીના કલાકોમાં ધરપકડ કરી છે.
ગઈ તારીખ 15/1/2026ના રોજ ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ જીવા ગામથી ચુલી જતા રોડ ઉપર એક અકસ્માતનો બનાવ બનેલ, જે અકસ્માતની અંદર મરણ જનાર યુવરાજસિંહ સુખદેવસિંહ ઝાલા, ઉંમર વર્ષ 29, રહે જીવા ગામ, જેઓ પોલીસની પરીક્ષાની ભરતીની તૈયારી કરતા હોય અને વહેલી સવારે 5, 5:30 વાગે પોતાના ઘરેથી નીકળી જીવા ગામથી ચુલી ગામના રોડ ઉપર પોતે રનિંગ કરતા હતા. આ દરમિયાન એક અજાણ્યું વાહન આવેલ અને રનિંગ કરનાર યુવરાજસિંહને ટક્કર મારીને પાડી દીધેલ અને યુવરાજસિંહનું બનાવની જગ્યાએ જ મૃત્યુ થયેલ. આ અનુસંધાને ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનમાં અકસ્માત ફેટલનો ગુનો દાખલ થયેલ, જેની તપાસ દરમિયાન ધ્રાંગધ્રા તાલુકા પોલીસના in charge Shri police inspector NH Chudasama સાહેબે જાતેથી તપાસ સંભાળેલ અને પોતે આની અંદર અકસ્માતનો અનડિટેક્ટ ગુનો હોય જાતેથી મહેનત કરતા પોતાના સ્ટાફના માણસો સાથે ચુલી તથા જીવાગામ રોડ ઉપર જેટલા પણ સીસીટીવી ફૂટેજો આવેલા એની ચકાસણી હાથ ધરેલ. આ દરમિયાન સરા ચોકડી, જે હળવદની હદમાં આવેલ છે, સરા ચોકડી પાસે એક ચાની કેટલી આવેલ, જ્યાં આગળ સીસીટીવી ફૂટેજ મળી આવેલ, જેમાં એક અજાણ્યું નંબર વગરનું બોલેરો વાહન મળી આવેલ, જે બોલેરો વાહન ઉપર નંબર પ્લેટ લગાવેલ ન હતી, એની પર સ્ટીકર અને પેપરો મારેલ હતા. આ બોલેરોની તપાસ કરતા એની અંદરથી બે ઈસમો ઉતરેલા અને બંને ઈસમો ચાની કેટલી ઉપર ચા પીવા માટે ઊભા રહેલા, જે બંને ઈસમોના સીસીટીવી ફૂટેજ મેળવી અને આ કામના ફરિયાદી શ્રી, જે યુવરાજસિંહના પિતા થાય છે સુખદેવસિંહને આ બંને ફોટાઓ બતાવતા તેના પિતાશ્રીએ તથા જીવા ગામના રહીશોએ આ ઈસમોને ઓળખી પાડેલ, જે ઈસમનું નામ હતું દિવ્યરાજસિંહ ગંભીરસિંહ જાડેજા, જે હાલમાં રહે છે વાંકાનેર અને દિવ્યરાજસિંહ જે છે એ આ કામના ફરિયાદીનો સગો ભાણેજ થાય છે અને અગાઉ તેઓ પોતાના ઘરે જ જીવા ગામે રહેતા હતા અને જીવા ગામે રહેતા હતા. આ દરમિયાન મરણ જનાર તથા તે હાલના ફરિયાદી તેના પિતાશ્રી સાથે નાની નાની બાબતોમાં ઝઘડો થતો હતો અને હાલના જે આરોપી છે તેના સગાભાઈએ પણ અગાઉ 4-5 વર્ષ પહેલા આત્મહત્યા કરેલ, જે આત્મહત્યાનું કારણ પણ અત્યારના મરણ જનાર તથા તેના પિતાશ્રી ફરિયાદી છે તેઓ હોવાનું અને અનુમાન કરેલ અને છેલ્લા ઘણા સમયથી તો પોતે નક્કી કરેલ કે યુવરાજસિંહ તથા તેના પિતાશ્રીને આ બાબતે એની પાસેથી બદલો લઈશું. જે અનુસંધાને પોતે મનોમન નક્કી કરી અને આ કામના મરણ જનાર જે છે પોતે પરીક્ષાની તૈયારી કરતા હોય, સવારે રનિંગ કરવા જતા હોય, જેની માહિતી મેળવી અને 15 તારીખે સવારે પોતાના એક મિત્રની બોલેરો ગાડી લઈ અને પોતાના બીજા મિત્ર સાથે, જે અત્યારનો સહ આરોપી છે મયુર, સાથે વહેલી સવારે મરણ જનાર રનિંગ કરવા નીકળેલા, તેની સાથે ટક્કર મારી તેની ઉપર ગાડી ચડાવી દઈ અને તેનું અકસ્માતે મૃત્યુ કરેલ. જે અનડિટેક્ટ ફેટલનો ગુનો તાલુકા પીઆઈશ્રીએ મહેનત કરી અને શોધી કાઢેલ છે. બંને આરોપીને ગઈકાલે સાંજે 5:15 વાગે અટક કરવામાં આવેલ છે. અત્યારે આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે અને નામદાર કોર્ટની અંદર આજે બંને આરોપીઓને રજૂ કરી અને દિન 5ના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.
હિતેશ રાજપરા સાથે જયેશકુમાર ઝાલા, Divyang News, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર.